અહીંયા કૃપા બેઠી હતી ને, જો અહીંયા વાસળી બધી અહીંયા આવતી હતી ખંજોરવા હાટું. હાલો પાછી અહીં બેસી જાય, બેસી હમણાં આવશે હો પાછી બધી. કૃપા અહીં બેસી ગઈ. બોલાય બધું બોલાય. એ અહીંયા છૂટ્યું રખડે જો, એ આમ વાવેતર થાય. ગાયું દોવાનું કામકાજ ચાલુ છે સાંજે જો બધી. તો પાછળ ગાયું દોવાય છે. આ એટલી બધી ગાયું છે, બે દોઈ લીધી ને એકાદી બે દોવાની બાકી છે. અને મસ્ત મજાનું જો ઝાડવા ને એવું બધું લોકેશન છે. એવું લાગે આવે એવું લાગે કે ભાઈ ગોકુળની અંદર પાછા આવ્યા હોય એવું લાગે. હે કૃપા, નાના નાના છોકરા, નાના નાના વાસડા. હા હા, કૃપાને હે ને એમ ધરારથી એમ કે છે કે જો આ ગા દોવે ને ત્યાં જવું છે, અને ત્યાં આમ જાય તો બીવે છે. હાલ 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 એમ કે કે ત્યાં લઈ જાઓ. એમ કે દૂધ પીવું, દૂધ પીવું, લાવ સીધું ગાયનું. હે દૂધ પીવું બે કૃપા, હે દૂધ પીવું જો મારી. એમ એમ એવું ફીલ થયો કે ભાઈ ગોકુળની અંદર આવ્યા છે એમ. મસ્ત મજાની એમ ચારીકોરા ગાયું છે, ફરતીકોરા ઝાડવા છે, મસ્ત મજાની ઠંડી ઠંડી લહેર આવે છે, નાના નાના વાછરડા છે અને નાના નાના છોકરા છે. હા, દૂધ નથી એમાં. હાલો હવે જ્યાં દ્રાક્ષનો વેલો છે, દ્રાક્ષ આવેલી છે. જ્યાં રહી અગાસી ઉપર આવ્યો અને ઉપરનો નજારો બતાવી દો. હાલો જોઈ લો, આ બધા વધારે પડતા અહીંયા હે ને રેસિડેન્ટ વાડીએ જ વાડીએ જ રહીએ બધા. અને નારાયણ અસ્ત થવાની તૈયારીમાં વ્યૂ જોઈ લો, આગળ પાણી હાલે છે. અહીંયા આપણે મહેશભાઈને વાવેતર ચાલુ છે, એટલું રહ્યું હવે વાવવાનું. એટલે બધા વાય વાડીએ રહીએ, વાં ભી વાડીએ રહીએ, વાં ભી વાડીએ રહીએ, અહીંયા ભી વાડીએ, અહીંયા ભી વાડીએ, બધે વાડીએ જ રહેવા વાળા. અને આને ઓળખો, કોને કોને જોયું આ કોમેન્ટ કરીને બતાવી દેજો. અને શું છે એ હાલો હવે ફટાફટ નીચે ઉતરી જાય. ચાલો ભાઈ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું શું બનાવ્યું જમવામાં? જમવામાં જો પૂરી છે, પછી વાહ ઓલા કેવા ભજીયા કેવાય, બટેટાવાળા, બટેટાવાળા ભજીયા, ભાત છે, પૂરી.
બે બે ઠેકાણે રસોઈ બને છે.
હા, બબે જગ્યાએ રસોઈ બને, એક વાહ બને, એક આયા બને. આ રાહ જોઈને બેઠી ભાઈ ભાઈ તો હતો ભાઈ ધબધબાટી બોલાવી આવી ધોવી.
ધબધબાટી બોલીએ કે નહીં બોલે ઈ હવે ખબર નથી. કેવું બન્યું ને ઈ
અરે જમવાનું તો આ જોતા તો એવું લાગે ટેસ્ટી મસ્તીનું છે.
ટેસ્ટ કેવો હારો. આઈ દૂધ પાક છે. મેન તો રહી જાય ગૌરી ગીર ગૌ.
હા હા, એ તો મેન વસ્તુ. હા, આપણે ગાયનું જે સ્પેશિયલ દૂધ છે ને, એનો સ્પેશિયલ દૂધ પાક બન્યો છે ભાઈ. આ તો ધર્મી તો દબાવીને બબાવીને ખાઈ લેવાનું હોય, નીંદર આવી જાય મસ્તીની. કેસી બેન, તને શું ભાવશે ધાર્મિક વધારે? બધોય કે દૂધ પાક? ધાર્મિક દૂધ ન ભાવે. એમાં છોકરીઓ દૂધ ન પીએ, કોઈ દી જોયું નથી ને, કોઈ દી જોયું ન હોય, ખાધું ન હોય ને, એટલે ઓછું ભાવે. તો અમે જમવાનું થઈ ગયું છે. અમે મહેશભાઈ જો રાહ જોઈને બેઠા. મહેશભાઈ હવે કુપલી ખાવા બેસી ગઈ. તો હાલો મહેશભાઈ, બેસી જવું ને જમવા.
હાલો હવે બસ આ થાળી તૈયાર થઈ ગઈ હવે.
હાલો, થાળી થઈ ગઈ તૈયાર. હા
આજ તો અમે શું છે વાવણામાં હતા એટલે આપણે અમે તમને પૂરતો ટાઈમ ના આપી ગયા, એ થોડોક અમારે શું કહેવાય એ વાતનું થોડુંક અમને દુઃખ છે.
હા, અરે અહીંયા અમે એવું જ હોય. ના ના, એ કામ પેલા, કામ પેલા મહેશભાઈ, બરોબર ને? કામ પેલા બરોબર, પછી આ તો બધું.
એટલે કામ તો આપણે મૂકી દઈએ પણ ઓલો કહેવત છે ને, વાવણી વસ્તુ એવી છે સમજ્યા?
ના ના ના, હા, વાવણી બગડે તો વરસ બગડે, બરોબર.
હા, અને વાવણી કહેવત છે ને, મૂવીમાં મતલબ કે માનું મળદું ઢાંકી ના ખેડૂત વાવણી કરવા જાય એટલે એટલે વાવણી અગત્યની વસ્તુ.
હા, ના ના, બરોબર બરોબર છે. હા, તો છતાંય પણ બહુ મજા આવી, બરોબર. અને એ હું કે અમે બરોબર આપ ગમે ત્યાં વાવણી થતી હોય એટલે ફરજિયાત એ કરવું જ પડે. આમાં પછી એક કલાકનું આગું પાછું ન હાલે, બરોબર?
ના.
એ ટાઈમે કરવું જ પડે. અને ભૂખે એવી લઈ ગઈ હે, થાળી જમાવટ મારી દીધી હે, અને હવે બેસી જઈ જમવા. હાલો, હરિહર.